નમસ્કાર દર્શક મિત્રો, Focal Point by Ajay Umatમાં ફરી એકવાર આપ સૌનું સ્વાગત છે. ભારત સરકાર જમીન અને મકાન સહિત તમામ સ્થાવર મિલકતોની નોંધણી માટેનો એક અત્યંત મહત્વનો કાયદો the Registration of Property Act બે હજાર પચીસ પ્રસ્તાવિત છે, પણ એ લાવી રહી છે અને આ મહત્વપૂર્ણ કાયદો અમલી બનશે એ સાથે જ ઓગણીસો આઠનો Property Registration એક્ટ જે છે એ કાયદો જે છે એની જગ્યાએ નવો કાયદો જે છે એ રિપ્લેસ થઈ જશે. હવે આ નવો કાયદો જે બનવા જઈ રહ્યો છે અને જેના માટે ભારત સરકારના રૂરલ ડેવલપમેન્ટ એટલે કે ગ્રામીણ વિકાસ વિભાગે એક વિધિવત રીતે જેને કહી શકે છે ને પ્રી લેજિસ્લેટિવ કન્સલ્ટેશન, એટલે કે કોઈ પણ કાયદો બને એ પહેલાં સામાન્ય નાગરિકો પાસેથી જે સલાહ સૂચન મંગાવવામાં આવે છે એની પ્રક્રિયા શરૂ કરી દીધી છે. અને પચીસમી જૂન સુધી આપ સૌ આ વિડીયો સાંભળીને પણ તમારી પ્રતિક્રિયા જે છે સરકારી દફતરે આપી શકો છો. એમાં સૌથી મહત્ત્વનું જે પ્રોવિઝન એ છે કે હવે કોઈ પણ જમીન કે મકાનની ખરીદી કરો કે વેચાણ કરો તો એનું નોંધણી જે છે એ ફરજિયાત થઈ જશે. પછી બાનાખત કર્યું હોય, પાવર ઓફ એટર્ની કોઈને આપ્યું હોય, ગીરોખત એટલે કે ઇક્વિટેબલ મોર્ટગેજ તમે કર્યું હોય તો એ પણ ફરજિયાત એની નોંધણી થઈ જશે. સેલ સર્ટિફિકેટની નોંધણી પણ થઈ જશે. અને બીજું કે આ કાયદો જે આવશે એના કારણે જમીન અને મકાનમાં જે કૌભાંડો, બોગસ દસ્તાવેજો બનાવી જતા હતા એ બધી જ વસ્તુઓ જે છે એ લગભગ હું એવું માનું છું કે આ નવા કાયદાથી એ બધી જે કૌભાંડો થતા હતા, ધોખાધડી થતી હતી, એ બધાનો હવે છેદ ઉડી જશે. તમારે સરકારી રજિસ્ટ્રારની ઓફિસમાં જઈને ટોકન લેવાની ટકટકમાંથી તમે મુક્ત થઈ જશો. સાથોસાથ એ પણ છે કે તમારે આધાર કાર્ડ એની સાથે જોડવું ફરજિયાત નહીં રહે, એ વૈકલ્પિક રહેશે. બીજું કે જમીન અને મકાનની નોંધણી કે વેચાણમાં તમારે પેલા વચેટિયાઓ જે હતા એ વચેટિયાઓની દખલ નહીં રહે. રજિસ્ટ્રારની ઓફિસમાં બિનજરૂરી તમારે ધક્કા મૂકી નહીં ખાવી પડે. અને બીજું કે જો કોઈ વ્યક્તિ એટલે કે સરકારી અધિકારી કે જો કોઈ વચેટિયો કે દલાલ તમારી પ્રોપર્ટી કે સંપત્તિ સ્થાવર જમીન કે મકાનમાં જો બોગસ દસ્તાવેજ કરવાની કોશિશ કરશે અને જો બોગસ દસ્તાવેજ થઈ જશે તો એ રજિસ્ટ્રાર ઓફિસના જે તે અધિકારીની પણ જવાબદારી જે છે એ નવા કાયદામાં ફિક્સ કરવામાં આવી છે. ટૂંકમાં આ નવો કાયદો જે છે એ ઓનલાઈન થશે, પેપરલેસ, એટલે તમે તમારા ઘેર બેઠા દસ્તાવેજ જે છે એ અપલોડ કરી શકો ડિજિટલ પ્લેટફોર્મમાં. એટલે તમે રજિસ્ટ્રારની ઓફિસમાં જાઓ ત્યારે તમારે ફિઝિકલી રજિસ્ટ્રેશન કરવા માટે દસ્તાવેજો જે છે આપવાની જરૂરિયાત નથી અને તમે પ્રોપર્ટી ખરીદો કે વેચો તો એનો ડિજિટલ દસ્તાવેજ જે બની જશે એ ઇલેક્ટ્રોનિકલી તમે ટ્રાન્સફર પણ કરી શકશો અને ડિજિટલ દસ્તાવેજ જે છે તમારા મોબાઈલમાં, તમારા કોઈ પણ કોમ્પ્યુટરમાં, ગેજેટમાં, આઈપેડમાં, આઈફોનમાં બધી જ જગ્યાએ તમે રાખી શકશો. એટલે ખૂબ જ પારદર્શક નવો કાયદો જે છે એ આવવા જઈ રહ્યો છે. અને મને એવું લાગે છે કે ઓગણીસો આઠનો કાયદો બે હજાર પચીસમાં, એટલે લગભગ એકસો સત્તર પછી મને લાગે છે કે આ બહુ જ મોટો સુધારો જે છે થવા જઈ રહ્યો છે. આ વિડીયો સાંભળ્યા પછી તમને શું લાગે છે એની ટીકા ટિપ્પણી તો તમે નીચે કરજો જ, પરંતુ જવાબદાર જે સરકારી તંત્ર જે છે એમાં પણ તમે તમારી પ્રતિક્રિયા આપજો. એના માટેની લિંક જે છે એ આ વિડીયોની નીચે અમે મૂકવા જઈ રહ્યા છે. તો મિત્રો ધન્યવાદ. હવે સરકાર જે ઓગણીસો આઠનો કાયદો જે પ્રોપર્ટી રજિસ્ટ્રેશનનો હતો, ખાસ કરીને સ્થાવર એટલે કે જમીન અને મકાન માટે, એ શા માટે બદલી રહી છે? એટલા માટે કે બદલાતા સમય સાથે તમારે ટેકનોલોજીની સાથે બદલાવવું પડે. માની લો કે તમારા કોઈ સગા સંબંધી છે, કોઈ અમેરિકામાં રહે છે, કોઈ કેનેડામાં રહે છે, કોઈ ઓસ્ટ્રેલિયામાં કે ન્યૂઝીલેન્ડમાં કે યુકેમાં, તો એ ત્યાં બેઠા બેઠા પોતાની પ્રોપર્ટીનું મોનિટરિંગ કરી શકશે. માની લો કે તમે ગુજરાતમાં રહીને કોઈ સંપત્તિ રાજસ્થાનમાં ખરીદી કે કેરળમાં ખરીદી કે કર્ણાટકમાં ખરીદી, તો એ પ્રોપર્ટી જે છે એની સાથે કોઈ છેડછાડ નથી કરી રહ્યું અને તમે ગમે ત્યાં બેસીને, દુનિયાના છેડેથી બેસીને પણ તમે ડિજિટલ પ્લેટફોર્મ પર તમારી પ્રોપર્ટીનું શું સ્ટેટસ છે એ તમે સ્ટેટસ જોઈ શકશો. અત્યાર સુધી શું છે કે ભારત સરકારનો જે આ ઓગણીસો આઠનો કાયદો હતો, આ તો આઝાદી પહેલાંનો કાયદો હતો. હવે આ આઝાદી પહેલાંના કાયદામાં એવું હતું કે રાજ્ય સરકાર જે છે એ ઈચ્છે તો રજિસ્ટ્રેશનમાં, સ્ટેમ્પ ડ્યુટીમાં ફેરફાર કરી શકે. એને કારણે શું થતું હતું, ગુજરાતનો કાયદો અલગ, મહારાષ્ટ્રનો કાયદો અલગ, કર્ણાટકનો કાયદો અલગ. એટલે મહારાષ્ટ્રમાં દાખલા તરીકે સ્ટેમ્પ ડ્યુટી જે છે એ અલગ લાગતી હોય, ગુજરાતમાં સ્ટેમ્પ ડ્યુટી અને જેને કહી શકાય છે કે રજિસ્ટ્રેશન ફી અલગ હોય. ગુજરાતમાં તમે કોઈ એક પ્રોપર્ટી વેચવા જાઓ અને પાંચ કરોડ રૂપિયાની પ્રોપર્ટી હોય તો તમારે એક ટકા લેખે, એટલે કે પાંચ લાખ રૂપિયા તમારે રજિસ્ટ્રેશન ફી ભરવી પડે છે. મહારાષ્ટ્ર જે એક એવું રાજ્ય છે કે જ્યાં તમારે માત્ર ત્રીસ હજાર રૂપિયાની કેપ છે. તમે પાંચ કરોડ રૂપિયાની પ્રોપર્ટીનો પણ દસ્તાવેજ કરો કે દસ કરોડનું કરો, એ ટૂંકમાં દરેક રાજ્ય સરકાર એવું માને છે અને એ કાયદાથી પ્રસ્થાપિત છે કે ભાઈ રજિસ્ટ્રેશન ફી છે ને એ સરકારની એડમિનિસ્ટ્રેટિવ એટલે કે વહીવટી આવક છે અને સ્ટેમ્પ ડ્યુટી છે એ રેવન્યુ આવક છે. એટલે આ કાયદામાં હજુ એની જોગવાઈ નથી કે ભાઈ એકલ એટલે કે ઓલ ઓવર ઇન્ડિયામાં એક સરખી સિસ્ટમ લાવવા જઈ રહ્યા છે તો આ રજિસ્ટ્રેશન ફી અને સ્ટેમ્પ ડ્યુટીની છે ફી એ એક સરખી રહેશે કે કેમ. પરંતુ એક વસ્તુ ચોક્કસ કહી શકું કે હવે આ જે નવી પદ્ધતિ આવી રહી છે એમાં દસ્તાવેજો જે છે તમારે ઓનલાઈન અપડેટ કરવાના છે, ઓનલાઈન દસ્તાવેજ ચડાવવાના છે, એટલે પેપરલેસ જેને કહી શકાય ને સરકારી કચેરીઓમાં. અને તમારે પણ જે પેલી જૂની ફાઇલોના થપ્પા કરવા પડતા હતા એની કરતાં બધી જ વસ્તુ તમે ડિજિટલી પોતાની કોમ્પ્યુટર સિસ્ટમમાં સાચવી શકશો, જાળવી શકશો અને ડિજિટલી તમે અહીંથી બેસીને કોઈ પ્રોપર્ટીના ડોક્યુમેન્ટ, માની લો કે રેમિટન્સના રૂટથી અમેરિકામાં બેઠેલા તમારા સગા સંબંધી કે ભાઈ ભાંડુ કે દીકરો જો પ્રોપર્ટી અહીં ખરીદવા માંગતો હોય તો તમે ડિજિટલી એને ડોક્યુમેન્ટ મોકલી શકો છો, મંગાવી શકો છો, ડિજિટલી અપલોડ કરી શકો છો, પાવર ઓફ એટર્ની આપી શકો છો, લઈ શકો છો. એટલે વહીવટી દ્રષ્ટિએ તમે જોવા જોવા જાઓ તો ઘણી બધી સુગમતા જે છે એ આ નવા કાયદામાં આવી શકે છે. એટલું જ નહીં, પારદર્શકતા છે. એટલે કોઈ પણ એક ટ્રાન્ઝેક્શન થયું તો એ ટ્રાન્ઝેક્શન તમામ સંબંધિત વ્યક્તિઓ, લેનાર, વેચનાર અથવા તો જે વચ્ચે ઇન્વોલ્વ પાર્ટી હોય એ લોકો જોઈ શકશે. એના કારણે મને એવું લાગે છે કે જે ફરજીવાળો ચાલતો હતો, કૌભાંડો થતા હતા દસ્તાવેજોના રજિસ્ટ્રેશનમાં, એ નહીં થઈ શકે, કારણ કે હવે તમામ પ્રકારની સંપત્તિઓ જે છે એનું ઓનલાઈન રજિસ્ટ્રેશન થઈ શકશે અને ઘેર બેઠા આ પ્રક્રિયા જે છે એ સુલભ થશે. અને બીજું કે આ પ્રકારના કોઈ પણ કૌભાંડ જે થતા હતા એમાં ભૂતકાળમાં એવા આક્ષેપો થતા હતા કે સરકારી તંત્રમાં બેઠેલા અધિકારીઓ ક્યારેક ભ્રષ્ટાચાર આચરીને બાપડા સામાન્ય ગરીબ નાગરિકોને હેરાન કરતા હતા, એ હવે નહીં કરી શકે. કોઈ વ્યક્તિ કોઈના નામે ખોટો દસ્તાવેજ નહીં કરી શકે અને જો કરશે તો જે તે અધિકારીની જવાબદેહી જે છે એ પણ આમાં લાદવામાં આવી છે, નિર્ધારિત કરવામાં આવી છે. અલબત્ત આ હજુ એક પ્રસ્તાવિત વિધેયક છે, એને કાનૂનનો દરજ્જો મળ્યો નથી, પરંતુ પચીસમી જૂન સુધીમાં સમગ્ર દેશના નાગરિકો પાસેથી સલાહ સૂચન મંગાવવામાં આવ્યા છે. અને ત્યારબાદ એક વસ્તુ જે મુખ્ય વસ્તુ જે આ જે પ્રસ્તાવિત વિધેયક છે એમાં એક વસ્તુ સ્પષ્ટ છે, તમામ દસ્તાવેજોનું રજિસ્ટ્રેશન જે છે એ ડિજિટલ ફોર્મેટમાં થઈ જશે. રાજ્ય સરકારો કેન્દ્ર સરકારને સલાહ સૂચન લઈ અને પોતે કાયદાકીય સુધારા કરી શકશે, પણ આ પ્લેટફોર્મ જે છે હવે ડિજિટલી ઓલ ઓવર ઇન્ડિયામાં એક સરખું થઈ ગયું. એનો અર્થ એ કે સમાન રૂપે સમગ્ર દેશમાં એક જ પ્લેટફોર્મથી તમે પોતાના ડોક્યુમેન્ટ જે છે એ જોઈ શકો છો. હવે આમાં કયા કયા ડોક્યુમેન્ટ જે છે જેના રજિસ્ટ્રેશન કમ્પલસરી છે? એક તો મકાન જે છે એની ખરીદ વેચાણ હોય, જમીન જે છે એની ખરીદ વેચાણ હોય, એ તો બરાબર છે. પણ તમે માની લો કે કોઈ વ્યક્તિ પોતાની જમીનના કે મકાનના અસલ દસ્તાવેજ કોઈ વ્યક્તિને આપી અને પોતાની પ્રોપર્ટી ઇક્વિટેબલ મોર્ટગેજના રૂટથી ગીરો ખત લખાવી લે અથવા તો આપે, અથવા તો એગ્રીમેન્ટ ટુ સેલ કરી નાખે, અથવા તો પાવર ઓફ એટર્નીથી ખરીદે કે વેચે, અથવા તો જેને કહે છે ને કે દસ્તાવેજ જે છે એનું શેર સર્ટિફિકેટ લઈ લીધું હોય, તો આ બધી જ વસ્તુઓ જે છે એ રજિસ્ટ્રેશન તો કરવાની છે, પરંતુ એની સાથે આધાર કાર્ડ સંકલિત રાખવું કે ન રાખવું, અથવા તો એક ઇન્ફોર્મ ડિસિઝન કે હા આ મારું આધાર કાર્ડ છે, પણ આધાર કાર્ડ સબમિટ કરવું જરૂરી નથી. તમે આધાર કાર્ડ સિવાયનું કોઈ પણ દસ્તાવેજ જે છે એ આપીને પણ તમારી પ્રોપર્ટીનું રજિસ્ટ્રેશન કરાવી શકો છો. કારણ કે ઘણા લોકો એવું માને છે કે હું મારું આધાર કાર્ડ જો સરકારી કચેરીમાં આપું તો એક તો મારી રાઇટ ટુ પ્રાઇવેસીનો ભંગ થાય છે અને બીજું કે એ આધાર કાર્ડ જો સરકારી કચેરીમાં રહી જાય તો એનો મિસયુઝ પણ થઈ શકે છે. ટૂંકમાં હવે આ જે નવું પ્રસ્તાવિત વિધેયક, મને લાગે છે કે પચીસમી જૂન સુધીમાં સરકારે જે રીતના વાંધા સૂચનો મંગાવ્યા છે એ જોતાં કદાચ સંસદનું જે ચોમાસું સત્ર છે એમાં આ કાયદો આવી જશે. હવે જો આ કાયદો આવશે તો સૌથી મહત્ત્વની વસ્તુ એ થશે કે જે રેવન્યુ રેકોર્ડ જે છે ને, એ રેવન્યુ રેકોર્ડમાં ઘણી બધી ક્લેરિટી આવી જશે. દાખલા તરીકે અહીં બેઠેલી કોઈ વ્યક્તિ કેરળમાં પોતાનો ડોક્યુમેન્ટ અથવા તો પોતાની જમીન સચવાયેલી છે કે નહીં એનું ક્લેરિટી જે છે એ મળી જશે. અને મને એવું લાગે છે કે આમાં એક એવી જોગવાઈ આવી રહી છે કે જેમાં દસ્તાવેજોનું જેને રજિસ્ટ્રેશન છે એ સ્થાનિક ભાષામાં પણ હશે, એટલે કે પ્રાદેશિક ભાષામાં પણ હશે, સાથોસાથ અંગ્રેજી ભાષામાં પણ હશે. એટલે અહીં બેઠેલી વ્યક્તિ કેરળમાં પોતાના ડોક્યુમેન્ટ જે છે એ અંગ્રેજીમાં પણ જોઈ શકશે અને ત્યાંની સ્થાનિક મલયાલી ભાષા છે એમાં પણ જોઈ શકશે. એનું કારણ એ છે કે સાત બારનો ઉતારો છે અથવા તો રેવન્યુમાં કલેક્ટરે ઓગણીસો અઠ્ઠાવનમાં કોઈ હુકમ કર્યો છે, તો એ હુકમ જે છે એ તમે ગુડગાંવમાં એટલે કે ગુરુગ્રામમાં જુઓ, હરિયાણામાં, તો એ અલગ રીતે હિન્દી ભાષામાં લખાયેલો હોય, કોલકાતામાં બંગાળી ભાષામાં લખાયેલો હોય, મહારાષ્ટ્રમાં મરાઠી ભાષામાં લખાયેલો હોય. તો વર્ષો જૂના જે દસ્તાવેજો છે એનું પણ જ્યારે રજિસ્ટ્રેશન થશે ત્યારે મને એવું લાગે છે કે આ બધી વસ્તુઓ જે છે એ બંને લેંગ્વેજમાં આવી જશે. અને એનાથી સૌથી મોટો ફાયદો એ થશે કે વર્ષો જૂના જે પેન્ડિંગ કેસીસ ને બીજી બધી દાવાદોવી જે છે એ દાવાદોવી જે છે એ ઘટશે. સાથોસાથ એક નવું પ્રોવિઝન એ પણ આવી રહ્યું છે કે જે કંઈ પ્રોપર્ટી હશે ને એ પ્રોપર્ટી સાથે એના અક્ષાંશ અને રેખાંશ એ પણ લખવા પડશે. પછી તમે મકાન ખરીદ્યું હોય કે પ્લોટ ખરીદ્યું હોય, એનાથી શું થશે કે પ્રોપર્ટી એક્ઝેક્ટલી કઈ જગ્યાએ છે એનું કમ્પ્લીટ તમને પરફેક્શન સાથે એ મળશે. હવે જે સૌથી મહત્ત્વની જોગવાઈ છે, અત્યાર સુધી ઓગણીસો આઠનો જે કાયદો હતો એમાં એક છટકબારી એવી રહેતી હતી કે ભાઈ બાનાખતથી કોઈ એક વ્યક્તિ જે છે એ પોતાની જમીન અથવા કોઈ ગણોતીઓ અથવા તો કોઈ જમીનનો માલિક જે છે એ એક જ જમીનનું બાનાખત ત્રણ વ્યક્તિ કે ચાર વ્યક્તિ કે દસ વ્યક્તિને કરી આપતો હતો અને ક્યારેક એને કારણે દાવાદુવી ઊભી થતી હતી, મામલો અદાલતમાં જતો હતો અને સિવિલ મેટર લાંબા સમય સુધી ચાલતી હતી. એ જ રીતના પાવર ઓફ એટર્નીમાં કે ઇક્વિટેબલ મોર્ગેજ જેને આપણે ગીરોખત કહીએ છીએ એમાં હવે સેલ સર્ટિફિકેટની જે વાત છે એમાં પણ રજિસ્ટ્રેશન આવશે. સેલ સર્ટિફિકેટ એટલે કોર્ટના ઓર્ડર થ્રુ જે ડિગ્રી થઈ હોય અને તમે જે સેલ સર્ટિફિકેટ મેળવ્યું હોય તો એનું પણ રજિસ્ટ્રેશન જે છે એ નોંધણી કરવી પડશે. એટલે આ એક ક્લેરિટી આ કાયદામાં આવી રહી છે કે ભાઈ ફરજિયાત રજિસ્ટ્રેશન છે. એનાથી શું થશે કે કોઈ એક વ્યક્તિએ જો કોઈ એક વેચાણકર્તાને જો બાનાખત કરી આપ્યું હોય તો એ બીજી વખત એ જ જમીનનું બાનાખત જે છે એ નહીં કરી શકે. અત્યાર સુધી શું થતું હતું કે એક વ્યક્તિ ચાર જણને કે પાંચ જણને નોટરી બાનાખત કરી આપે અને પછી જે વ્યક્તિ પ્રોપર્ટી ખરીદતી હોય એને બીજાના નોટરી બાનાખત વિશે માહિતી ના હોય તો કાં તો અખબારોમાં જાહેર ખબર આપીને કે પબ્લિક નોટિસથી એ કરતા હતા, પરંતુ ક્યારેક આમાં વિવાદ થતા હતા. એટલે આ બાનાખત નોંધવું ફરજિયાત છે કે કેમ એ અત્યાર સુધી ક્લેરિટી નહોતી, પરંતુ આ જે નવો કાયદો આવે છે એમાં આ ઘણી બધી ક્લેરિટી આવે છે. અને સાથોસાથ જે એક બીજી મહત્ત્વની જોગવાઈ જે હું આ વિડીયો બનાવતી વખતે વાંચતો હતો એમાં એ છે કે રજિસ્ટ્રારની ઓફિસમાં માની લો કે કોઈ વ્યક્તિએ પોતાનો જૂનો દસ્તાવેજ નોંધાવ્યો અને એની સ્ટેમ્પ ડ્યુટી ભરી છે, પરંતુ દસ્તાવેજ છોડાવવા નથી ગયા, અથવા તો સ્ટેમ્પ ડ્યુટીમાં ક્વેરી આવી છે અને જે સ્ટેમ્પ ડ્યુટી ભરી છે એનાથી વધારે નિર્ધારિત રકમ જે છે એના કરતાં વધારે સ્ટેમ્પ ડ્યુટી ભરવાની આવી છે, તો એ પ્રકારના દસ્તાવેજોમાં પણ એક લિમિટેશન એક્ટ આવશે એવું અત્યારના આકલન પરથી લાગી રહ્યું છે કે ભાઈ તમે જો દસ્તાવેજ બે વર્ષ સુધી ન છોડાવો તો રજિસ્ટ્રાર ઓફિસને એ અધિકાર છે કે એ તમારા ડોક્યુમેન્ટ જે છે એ સેક્શન સેવન્ટી સેવન પ્રમાણે એ લોકો ડિસ્ટ્રોય પણ કરી શકે છે. અલબત્ત આ ઘણી બધી જોગવાઈઓ છે, કારણ કે આ છેતાલીસ પાનાનું એક આખું વિધેયક છે. એનો અભ્યાસ કરવામાં અમુક કાયદાકીય જેને કહી શકાય ને બારીકાઈઓ છે સમજવામાં ઘણી બધી વાર લાગી શકે તેમ છે. આપ પણ પોતાના તજજ્ઞ જે જાણકાર લોકો હોય એનો અભિપ્રાય લેજો, આ કાયદાને સમજવાની કોશિશ કરજો, કારણ કે જમીનને લગતા કાયદાઓ જે છે એ બહુ સહેલાઈથી બદલાતા નથી. આ ઓગણીસો આઠનો કાયદો એકસો ને સત્તર વર્ષ પછી બદલાઈ રહ્યો છે, એટલે હવે પછી કદાચ આ પ્રકારનું કાનૂની સંશોધન ક્યારે થશે એ તો રામ જાણે. પણ એક વસ્તુ ચોક્કસ છે કે આ જે નવો પ્રસ્તાવિત કાયદો આવી રહ્યો છે એનાથી ઘણી બધી પારદર્શકતા આવશે. રજિસ્ટ્રાર ઓફિસમાં જવાના ધક્કામુક્કી અને ટોકન લેવાની ટકટકમાંથી આપણે બધા બચી જઈશું. અને બીજું સૌથી મહત્ત્વની વાત એ છે કે ડિજિટલ પ્લેટફોર્મમાં જે એક એકલ પ્લેટફોર્મની જે વાત કરી છે એમાં એક સાતત્યપૂર્ણ રીતે દેશ વિદેશમાં બેઠેલા તમારા સગા સંબંધીઓ અથવા તો પ્રોપર્ટી ખરીદનારાઓ પણ પોતપોતાની પ્રોપર્ટી જે છે એની પર નજર રાખી શકશે અને પ્રોપર્ટીમાં કોઈ છેડછાડ કે એમની જાન બહાર કોઈ ગોબાચાડી નથી કરતું ને કોઈ બોગસ દસ્તાવેજ બનાવીને કંઈ વેચવા નથી જઈ શકતું ને એ જોઈ શકશે. મને એવું લાગે છે કે ઇલેક્ટ્રોનિકલી પોતાની પ્રોપર્ટીના દસ્તાવેજને તમે ટ્રાન્સફર કરી શકો, ડિજિટલ પ્લેટફોર્મમાં એને સાચવી શકો અથવા તો ડિજિટલી ટ્રાન્સફર કરી શકો. સિગ્નેચર કરવા માટે જે પેલા સિનિયર સિટીઝનને જેવા ધક્કા ખાવા પડતા હતા અથવા તો પરસેવે રેપઝેપ થઈને રજિસ્ટ્રારની ઓફિસમાં બેસી રહેવું પડતું હતું, એ બધી કડાકૂટમાંથી ઘણી બધી મુક્તિ મળશે. આગે આગે દેખો હોતા હૈ ક્યા. મિત્રો, તમને Focal Point by Ajay Umatનો આ એપિસોડ નવગુજરાત સમય અને અમદાવાદ મિરરના સથવારે ગમ્યો હોય તો મહેરબાની કરીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. અને હા, આપ શું માનો છો નવા કાયદા વિશે? આપની ટીકા ટિપ્પણી અમને ગમશે. ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર.